તો Ahmedabadમાં BU વગર ધમધમતી પ્રી સ્કૂલો સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે, જેમાં સીલ મારેલી શાળાઓના સંચાલકો એકઠા થયા હતા. BU પરમિશન અને ફાયર સેફટી વગર ચલાવવામાં આવતી હતી આ શાળાઓ. પ્રી સ્કૂલના સંચાલકો એકઠા થઈને સરકારને રજૂઆત કરી. સરકારને શાળાઓ ચાલુ કરવા પરવાનગી આપવા વિનંતી કરી. 99% શાળાના સંચાલકોએ ફાયર સેફટી અને BU પરમિશનની અરજી કરી છે.
રાજકોટ અગ્નિકાંડ બાદ જે રીતે ગુજરાત સરકાર દ્વારા જે તમામ જે સ્કૂલો છે, પ્રી સ્કૂલો, તેમાં જે ફાયર એનઓસી અને જે સેફટી બાબતે તેની તપાસ શરૂ કરવામાં આવી છે અને ઘણી જગ્યા છે સ્કૂલોમાં જ્યાં સીલ મરાયું છે. અત્યારે હાલ એએમએ ખાતે શાળાના સંચાલકો અને વિદ્યાર્થીઓ ખાસ અહીં જે સરકારને રજૂઆત કરવા માટે થઈને એક મિટિંગ કરી છે. ખાસ તેઓનું કહેવું છે કે શાળા સંચાલકો જે સ્કૂલમાં શાળાઓ હવે શરૂ થઈ ગઈ છે અને બાળકોનું ભવિષ્ય ના બગડે, જે સમય છે તે શેડ્યુલ ના બગડે તે માટે ખાસ આપને પૂછવા માંગીશ કે જે રીતે સેફટીની બાબતની વાત કરવામાં આવે છે, સમય ચોક્કસ માંગવામાં આવે છે, પરંતુ જો એક્શન આ પ્રમાણે ના લીધો હોત રાજ્ય સરકારે તો ઘણી સ્કૂલોમાં લાલિયાવાડી ચાલી રહી છે. જે રીતે શિક્ષણ મોંઘું થઈ ગયું છે અને કહેવાય કે સફળ જે સરળતા છે એ સસ્તી થઈ ગઈ છે, શું કહેશો?
ફર્સ્ટ ઓફ ઓલ, જે છે એ વસ્તુ ઉપર હું એ કહેવા માંગીશ કે અત્યારે જે અમારા પ્રી સ્કૂલ્સ છે એ ફાયર સેફટીના મુદ્દાના લીધે ક્લોઝ ડાઉન કરવામાં નથી આવ્યા કે સીલ કરવામાં નથી આવ્યા. અત્યારે જે પ્રાયોરિટી ગવર્મેન્ટ આપી રહી છે એ educational BU permission, that means change of use of the property છે. જે properties, maybe some properties are in residential BU, some properties are in maybe commercial BU permission, so they are running preschool. તો અત્યારે ગવર્મેન્ટની જે સીલ મારવાનું રીઝન છે એ જે પેપર્સ લગાવીને ગયા છે બહાર, બધી પ્રી સ્કૂલની બહાર, એમાં એવું મેન્શન કરેલું છે કે અમને BU જે લેવાની જરૂરત છે, જે પ્રોપર્ટી અમે યુઝ કરી રહ્યા છીએ એના માટે એજ્યુકેશનલ બીયુની જરૂરત છે. અમે ડેફિનેટલી કટિબદ્ધ છીએ કરવા માટે, બટ યસ, અમને થોડુંક સમય આપો સો that અમે એ બધી પ્રોસેસ બી કરીએ અને છોકરાઓ સફર ના થાય. સિમલ્ટેનિયસલી સ્કૂલ પ્લીઝ અમને ખોલી આપવામાં આવે.
ખાસ કરીને કેટલો સમય માંગી રહ્યા છો? જે રીતે એક સર્ક્યુલર બનાવવામાં આવે કે આટલા સમયમાં અવધિ પૂરી કરવી પડે અને આ સ્કૂલો ફરી ચાલુ થાય.
અમે અ મંથ will be, એક મહિનાનો time will be in, I think, enough, કારણ કે there are multiple things that are going on. તો અત્યારે એકદમથી ગવર્મેન્ટ અમને અમારું BU જે અત્યારે નવી આવી છે ગાઈડલાઇન્સ, એ I feel કે એને થોડુંક ટાઈમ લાગશે. Being a teacher of a pre school, મને એ વધારે ચિંતિત કરે છે કે મારા જે બાળકો છે એમનું જેમ અટેન્શન સ્પેન ઘણું નાનું હોય છે, એમની મેમરી ઘણી ઓછી હોય છે, તો એમનું જે એડ્યુકેશન છે એ અમે કઈ રીતે એમને જે અમારે આગળ બધું શીખવાડવાનું છે એ કઈ રીતે અમે શીખવાડીશું? ને જેમ પછી ટર્મ એન્ડ થઈ જાય છે અને જે સિનિયરના બચ્ચાઓ છે એ ફર્સ્ટ સ્ટાન્ડર્ડમાં જાય છે, તો એ લોકોનું પછી પાછળથી જે વસ્તુઓ છે એ ઘણી પાઇલઅપ થવા લાગે છે.
એક બાળકોનું ભવિષ્ય પણ બગડી રહ્યું છે, શિક્ષણ ચાલુ થયું છે, બીજી તરફ શાળાના સંચાલકો પણ કહી રહ્યા છે કે અમને થોડો સમય આપવામાં માંગે, આની વચ્ચેનો કોઈક નવો રસ્તો અને નજીકનો રસ્તો કાઢે તેવું શાળા સંચાલકો અને વાલીઓ કહી રહ્યા છે. કેમેરામેન યોગેશ ઠક્કર સાથે સચિન કડિયા, Gujarat First, અમદાવાદ.